નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. જે લોકો આપણા દેશની રક્ષા કરે છે, જે લોકો આપણા દેશની સેવા માટેના કાર્યો કરે છે, જે લોકો દેશ હિતના કાર્યો કરે છે તે આપણા દેશના જવાનો છે. આપણા દેશના જવાનો સતત રાત દિવસ બોર્ડર પર રહીને આપણા દેશને નુકસાની ન પહોંચી જાય તે માટેનું કાર્ય કરે છે. તે પોતાના પરિવાર સાથે પણ નથી રહેતા, સતત પોતે પરિવારથી અલગ રહી અને કોઈ તહેવારમાં પણ પરિવાર સાથે નથી રહેતા. તેવી રીતે આપણા દેશની રક્ષા કરે છે અને તેવા આપણા દેશના જવાનો વિશે વાત કરી છે. કોઈ આપણા દેશના જવાનની હત્યા કરી નાખે તે કોઈ સારી બાબત ન કહેવાય, પરંતુ આજે એક એવી ઘટના ઘટી. જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતા બનાસકાંઠાના વતની જયેશભાઈ, તે જયેશભાઈ અત્યારે પોતાના વતન પરત ફરી રહ્યા હતા. જ્યારે વતન પરત ફરી રહ્યા હતા ત્યારે તેમના કોચ અટેન્ડેન્ટ અને જયેશભાઈ વચ્ચે ચાદર માટે થોડી બોલચાલ થઈ અને બોલચાલ વચ્ચે કોચ અટેન્ડેન્ટે જયેશભાઈની હત્યા કરી નાખી. આ હત્યાની જાણ થતાં બધે જ ત્યાં હચમચાટી અને શોકમય વાતાવરણ વચી ગયું. આ વાતાવરણ આપણા દેશની ખામી દર્શાવે છે કે કોઈ એક જવાનની હત્યા કરી નખાય છે. જવાનની હત્યા કરવી તે કોઈ સારી બાબત નથી, પરંતુ આપણા દેશના લોકો આવું કરી રહ્યા છે. આના કારણે આપણો દેશ કેટલો પાછળ રહી ગયો છે તે આપણે સૌ અનુભવી રહ્યા છીએ. આના કરતાં બીજા દેશો કેટલા આગળ છે, પરંતુ આપણા દેશને વિકસાવવા માટે ભલે લોકો છે, પરંતુ તેના કરતાં ડબલ તો દેશને પાછળ રાખવાવાળા લોકો ઘણા છે. જે લોકો આપણા દેશ માટે સારું કાર્ય કરે છે તેને સલામ, પરંતુ જે આવા બગાડે છે તેમને એક એવી વિનંતીઓ છે કે તેઓ સારું કાર્ય તો નથી કરી શકતા, પરંતુ આવું શું લેવાને કરે છે. હવે વાત કરવી છે ગીર સોમનાથ જિલ્લાની. ગીર સોમનાથ જિલ્લામાં એક વ્યક્તિ અત્યારે દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે અને તે જવાન જ હતા, આર્મી જવાન હતા. તેઓ લદ્દાખના લેહમાં ફરજ બજાવતા હતા અને તેઓ અત્યારે દિવાળી વેકેશનમાં આવ્યા હતા. તેઓ ખુશીઓ મનાવી રહ્યા હતા, પરિવાર સાથે હતા, પરંતુ ગીર સોમનાથમાં એક નદી હતી ને ત્યાં લોકો ત્રણ લોકો નદીમાં તણાઈ રહ્યા હતા, ડૂબી રહ્યા હતા. તે કારણે આ જવાન તેઓને બચાવવા ગયા. તે લોકો તો બચી ગયા, પરંતુ આ વ્યક્તિ મરી ગયા. તે કારણે ત્યાં પણ શોકમય વાતાવરણ વાતાવરણ મચી ગયું છે. આ વાતાવરણ, આ શોકમય વાતાવરણ અત્યારે આપણા દેશમાં ઘણી જ બધી જગ્યાએ ચાલી રહ્યું છે. આ અત્યારે જવાનો વિશેની વાત નથી, પરંતુ સમગ્ર ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ ઘટી રહી છે અને આવી બીજી પણ ઘટનાઓ ઘટી રહી છે. જે જમ્મુ કાશ્મીરના વ્યક્તિ જ્યાં જવાન આવી રહ્યા હતા જમ્મુ કાશ્મીરથી અહીંયા બનાસકાંઠાના વતની જયેશભાઈની બોડી હવે બનાસકાંઠામાં લાવવામાં આવશે ને ત્યાં તેમનો અંતિમ સંસ્કાર કરવામાં આવશે. અને જે કોચ અટેન્ડેન્ટ હતા તેમની ત્યાં જ ઘટના સ્થળે જ ધરપકડ કરવામાં આવી છે અને તેમને હવે સજા થશે. અને જે ગીર સોમનાથના વતની છે તેઓ તો ગીર સોમનાથમાં જ વતનમાં જ હતા, ત્યાંથી તેમની અંતિમ સંસ્કાર અપાઈ ગયા છે અને તેમના અંતિમ સંસ્કારમાં આખું ગામ હિબકે ચડ્યું હતું, કારણ કે એક વ્યક્તિ કે જેઓ બીજા લોકોને બીજા લોકોની જાન બચાવવા માટે પોતાની જાનની પરવાહ કર્યા વગર નદીમાં કૂદી કૂદી પડ્યા હતા. આવા દેશના વ્યક્તિઓ આપણા દેશ માટે એક આશાની આંખ બની રહી છે, આશાનું કિરણ બની રહી છે અને આપણે પણ હવે એક આશાનું કિરણ બની તેવી જ આશાઓ સાથે અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ અમારી Manjula Salani official YouTube આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.